અરવલ્લીમાં આઈટીના દરોડામાં હવે ઈડીની એન્ટ્રી. વિદેશમાં નાણાંની હેરફેરને લઈને ઈડી પણ તપાસમાં જોડાઈ છે. હજુ પણ બિલ્ડર, ડોક્ટર્સની ઓફિસ, મકાનમાં સર્ચ કરવામાં આવી રહ્યું છે. 40 કલાકથી આઈટીની ટીમ મેરેથોન તપાસ કરી રહી છે. કરોડો રૂપિયાની રોકડ આઈટીએ જપ્ત કરી લીધી છે. તો અરવલ્લીમાં આઈટીના દરોડામાં હવે ઈડીની એન્ટ્રી થઈ છે અને વિદેશમાં નાણાંની હેરફેરને લઈને ઈડી અત્યારે તપાસ કરી રહી છે. મેરેથોન તપાસ છે, સતત બધું તપાસવામાં આવી રહ્યું છે, ફટાફટ કામગીરી કરવામાં આવી રહી છે અને કરોડો રૂપિયા જપ્ત પણ કરી લેવામાં આવ્યા છે. 40 કલાકથી આઈટીની ટીમ મેરેથોન તપાસ કરી રહી છે. કરોડો રૂપિયાની રોકડ આઈટીએ જપ્ત કરી લીધી છે. તો અરવલ્લીમાં આઈટીના દરોડામાં હવે ઈડીની એન્ટ્રી થઈ છે અને વિદેશમાં નાણાંની હેરફેરને લઈને ઈડી અત્યારે તપાસ કરી રહી છે. મેરેથોન તપાસ છે, સતત બધું તપાસવામાં આવી રહ્યું છે, ફટાફટ કામગીરી કરવામાં આવી રહી છે અને કરોડો રૂપિયા જપ્ત પણ કરી લેવામાં આવ્યા છે.